બટી, પાણીનો લોટો ભરીને લાય. હું ભરીને નહીં લાવું, તમે હાથે ભરીને લઈ આવો. ચમ બટી, તું ભરીને નહીં લાવે? ના. ચમ બટી, સોચો? મારા લગ્ન કરાવશો તો જ પાઈશ. મારા હાહરાના લગ્ન ટાળું બીજું કોઈ હોતું જ નથી. મેલો નકા હમણાં સોથામાં હાથે ભરી આવીને પીશો પણ તારા કર નહીં મંગાવવાનું. એમ તો ચેમ છે, રાગે છે ને? ઓહો, નગર આયરો આયરો બે. હું તો રાગે છું, તું તો રાગે છે ને? તારો છોકરો સેવા તો કરે છે ને? હારો હારો વહુની હેઠ લઈને બેઠા છે, ચોથી લઈને આલવી. આ ઘુઘર મનાનો હજી ચોય મેળ નથી પડ્યો. જોવા તો મારા હારા ઘણા આયા છે, પણ વળતી વિનો કોઈ પાછો જવાબ જ નથી આલતા. એમ તો મારી નજરમાં એક હગું છે, તારા છોકરાનું હગું કરવું છે. કાળી લંગડી બુબડી દેવી હોય એવી ચાલે, પણ બહુ ખાલી જોઈએ બહુ. નાગરબા, હું તો તૈયાર છું, મારે તો લગ્ન જ કરવા છે. મારા દોસ્તાર બધા પેની ગયા, હું એક વાઢો છું. તું સોનો મોનો બેસ કાળિયા. હારું હેમતા, હવે હું તો છું, હું ફોન કરી અને તને ફોન કરીને કહીશ. હારું નાગરભાઈ, હાચવીને જાજે હો ભાઈ. કાકા, અત્યારે જ બોલાબર હતા, નચી થઈ ગયો ને. કાળ મોઢા, તું તારું કોમ કરીને. હાલો.
હેમતા, છોકરો જોવા આવે છે.
હારું, હા. ઓહો, આવરા મહેમાન, આવરા. ચો છે છોકરો? અમારે મોડું થાય. આ બેઠો ને. આને છોકરો કહો? આના કરતા તો અમારા ગામમાં ભોંડે હારા છે. આને છોકરી દીવી એના કરતા તો ટોપોજી મારી નાખવી હારે. આના હારો છોકરી મત ગોતો, આને ચોક પાડાના માધનમાં ચોક થઈને હાચી આવો પરો. કાકા, હવે મારો શું થાય છે? લગ્ન નહીં થાય? કાળા ડોમર જેવો તારો મોઢો છે, તે તો મારા હારા મારી આબરૂ કાઢી. ઢોકણીમાં ડૂબીને મરી ગયા.